ભાવનગર શહેરના મોખડાજી સર્કલ નજીક આવેલ એક રહેણાંક મકાનમાં ચોરીની ચકચારી ઘટના પ્રકાશમાં આવી છે. પ્રાથમિક વિગતો મુજબ, રાત્રિના સમયે અજાણ્યા તસ્કરો મકાનમાં પ્રવેશી આશરે રૂપિયા સવા લાખની ચોરી કરી નાસી છૂટ્યા છે. ભાવનગર શહેરના મોખડાજી સર્કલ પાસે આવેલા મકાનમાં તસ્કરો જ્યારે પ્રવેશ્યા ત્યારે ઘર માલિક પ્રકાશભાઈ અને તેમનો પરિવાર ઘરમાં હાજર ન હતો. તસ્કરોએ મકાનના દરવાજા અથવા બારણાને તોડવાનો પ્રયાસ કર્યા વગર ચોકસાઈપૂર્વક ઘરમાં પ્રવેશ કર્યો હતો. ઘરમાં રહેલી રોકડ રકમ અને કિંમતી દાગીના ચોરી કરવામાં આવ્યા હતા. ચોરીનું ભાન થતાં જ મકાન માલિક પ્રકાશભાઈએ તરત જ સ્થાનિક પોલીસને જાણ કરી હતી. પોલીસને માહિતી મળતાની સાથે જ પોલીસ ટુકડી ઘટના સ્થળે પહોંચી હતી અને ફોરેન્સિક ટીમને પણ બોલાવવામાં આવી હતી. પોલીસે પ્રાથમિક તપાસમાં સ્થાનિક સીસીટીવી ફૂટેજ તપાસવાનું કામ શરૂ કર્યું છે, જેનાથી તસ્કરોના સંકેત મળે એવી આશા છે. આ ચોરીની ઘટનાએ મોખડાજી સર્કલના આસપાસના રહેવાસીઓમાં ભય અને ચિંતા ફેલાવી છે. લોકોની માંગ છે કે પોલીસે ચોરી કરનાર તસ્કરોની ઝડપી અને કાયદાની સજા થાય તેવા પગલાં લેવાના પ્રયાસો તાત્કાલિક શરૂ કરે. આ ઉપરાંત સ્થાનિક વિસ્તારની સુરક્ષા વધારવા માટે નાઇટ પેટ્રોલિંગ અને સુરક્ષા બંદોબસ્ત મજબૂત કરવાની માંગ ઉઠી છે. પોલીસે પ્રાથમિક વિગતો એકઠી કરી અને તસ્કરોના સંકેત મેળવવાના પ્રયત્નો શરૂ કરી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, ચોરીમાં વ્યવસાયિક તસ્કરોની સંડોવણી હોવાની શક્યતા છે. ફોરેન્સિક અને સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોના પગેરા ચડાવવાની કામગીરી ચાલી રહી છે. મોખડાજી સર્કલ નજીક બનેલી આ ચોરીની ઘટના સૌની ચિંતાનું કારણ બની છે. સ્થાનિક લોકોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. પોલીસ અને પ્રશાસને આ કેસને ઝડપથી ઉકેલી અને લોકોમાં વિશ્વાસ જગાવવા માટે તાકીદના પ્રયાસો કરવાનું અપીલ કરવામાં આવી રહ્યું છે. અલ્પેશ ડાબી, ન્યૂઝ નાઇન ગુજરાતી, ભાવનગર.